હજારોની સંખ્યામાં મુસ્લિમ જુવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો જ્યારે કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે હોલથી અહીં સુધી આવ્યા ત્યારે અમન પ્રસ્થાતા અને અમનની સાથે આવ્યા અને ગયા પણ તંત્રને અમે કહેવા માગીએ છીએ કચ્છની પરંપરા મુજબ તમે અગાઉ પરંપરા નાખી છે કે નાની એવી ભૂલના કારણે પણ મુસ્લિમ સમાજ ઉપર પાસા કરી છે ત્યારે મુસ્લિમ સમાજના મહાન પેગમ્બર જે આખા વિશ્વના પેગંબર છે તેના ઉપર જો અભદ્ર ટિપ્પણી થતી હોય તો તેના ઉપર પાછા લાગવી જોઈએ નહીં તો આ એક અલ્ટિમેટમ હતું અને પબ્લિકનો દેખાવ એક ટ્રેલર હતો અને જો એક મહિના પછી પાસા લગાડવામાં નહીં આવે તો ભુજથી ગાંધીધામ સુધી રેલી સ્વરૂપે તિરંગા યાત્રા કાઢવામાં આવશે તેવું એક અલ્ટિમેટમ આપવામાં આવેલું છે અધિકારી તરફથી એવો રિસ્પોન્સ આપવામાં આવેલો કે અમે પૂરી પૂરી કોશિશ કરશું અને ઉપર સુધી આ વાતની જાણ કરવામાં આવશે અને દસખસ તૈયાર કરવા માટેના પ્રયત્નો કરશું અમને એવું લાગે છે કે મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવવા પાછળનું કારણ ફક્ત ને ફક્ત આવા પોતાને આગળ આવવા માટે ક્યાંક રાજકારણમાં કાઠું કાઢવા માટે એ આવા તત્વો જ્યારે અપશબ્દો બોલતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આવી સરકારો તેમને પ્રોત્સાહન આપતી હોય છે ત્યારે ત્યારે પ્રોત્સાહન ચીજને અપાય છે જ આવા લોકો આગળ આવી રહ્યા મારું નામ સૈયદ અનવર્ષા બાપુ સુની મુસ્લિમ હિતરક્ષક સમિતિ બાગેર રહેમત યુવા વિકાસ ટ્રસ્ટ પ્રમુખ રાપર તાલુકા આજની જે યુવા મુસ્લિમ સમાજ દ્વારા એક આવેદનપત્ર દેવામાં આવ્યું અને ગુસ્તા કે રસૂલ જે રસૂલે પાક સલય વસલમ એક ધર્મ માટે નથી પેગમ્બર સર્વ જાતિ માટે અને સર્વ ધર્મ માટે છે અને હંમેશા અમે કાયદાની માન મર્યાદા રાખી છે અને કાયદા ઉપર અમને વિશ્વાસ છે અને અમે બસ એ જ કહેવા માગી છીએ કે જે પણ ગુનેગાર શખ્સ છે એના સામે પાસાની કારવાહી કરવામાં આવે પેગમ્બર સાહેબનું જેણે કાર્ટૂન બનાવ્યું અમારા સૌની લાગણી દુભાડી છે અને અહીંયાથી હું સાહેબને એક મેસેજ દેવા માગીશ આપજી દેશનો કાયદો અને વ્યવસ્થા છે જ્યારે મસ્જિદ કે દરગાહ પડતી હોય ત્યારે જ ખાલી અમારા લોહીની અંદર એવું નથી કે અમારો લોહી ઉપડતું હોય કે અમને જોશ આવતો હોય અમારી બાજુમાં ક્યારેય પણ નાની ડેરી કે નાનું મંદિર પાડવા આવે ને તો એ પણ અમને દુઃખ થાય છે હિન્દુને તકલીફ થાય તો એ પણ અમને દુઃખ થાય અમે એવું હિન્દુસ્તાન જોવા માગી છીએ જેમાં હિન્દુ પણ ભેગા રહેતા હોય અને મુસલમાન પણ ભેગા રહેતા હોય અને આખરમાં બસ એટલું કહીશ અલ્ટિમેટ આપીશ કે સાહેબ જો ત્રીસ દિવસની અંદર આના ઉપર પાસાની સજા નહીં થાય તો અમે જન્મદની ભુજથી કરીને ગાંધીનગર સુધી એક તિરંગા યાત્રા કાઢશું આઠ દસ હજાર માણસો આવ્યા હતા અને જરૂર પડશે તો પાંચ લાખ માણસો પણ આગળ આવશે